ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો આજની શરૂઆત આપણે કાનાજીના દર્શનથી કરી દે. ચાલો તો જો અમારા કાનાજીના પૂજા પાઠ થઈ ગયા છે મસ્ત. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે. અને આજ તો અમાસ છે, કાલથી તો ન નોરતા પ્રારંભ થઈ જશે. અને જો અમારે તો તાર ભૂંગળા ચાલુ થઈ ગયા છે, બધું સેટિંગ કરતા હોય ને. તો જો અત્યારમાં ચાલુ છે મ્યુઝિક અમારે. અને અમારે બહુ દૂર ગરબી નથી થતી, અમારે અહીં બાજુમાં થાય. ચાલો તમને બતાવું. જુઓ અમે બારી ખોલીએ ને બારી ખોલીએ ને તો જ ગરબી દેખાય. એટલે આપણે ચોરા વાહે જ ગરબી થાય છે. એટલે તમને એક જે નોરતા ચાલુ થઈ છે કાલ કાલ તો નહીં બતાવું પણ પરમ દિવસથી બતાવીશ, કેમ કે કાલે જ મેં હાંજે ઉતાર્યું હોય તો તમને બીજા દિવસે જોવા જડશે. તો ચાલો કાંઈ વાંધો નહીં, તમને રોજ છોકરીઓના રાસના લેતા હશે ને એ દેખાડીશ બધુંય, અમારા ગામને કેવી ગરબી થાય કેવું તે બધું હોય. ચાલો ને આપણે સવારના બધાય કામ થઈ ગયા છે. જો વાસણ વાસણ ધોવાઈ ગયા છે અને હવે આપણે ટિફિન ભરવાનું છે, ભરી જ લીધું છે પણ ચાલો લઈ લઈ ટિફિન લેવાનું બાકી છે. અને જો કેટલા વાગે ગયા છે, સાડા નવ થવા આવ્યા છે, થોડીક વાર છે તો આપણે જવાનું આંગણવાડીએ. તો આ ટિફિન એ ભરાઈ ગયું છે આપણું. ચાલો આજ તો શેની સબ્જી બનાવી છે? આજે તો જો આપણે ગુવારનું શાક બનાવ્યું છે અને રોટલી છે. ચાલો તો જો આપણે ટિફિન લઈ લઈ, કેમ કે સાડા નવ થવા આવ્યા છે એટલે આપણે જવાનું છે નોકરી ઉપર. અને મિતુલના પપ્પાને આજ તો નોકરી ઉપર જવાનું છે. કંઈક એકાદ ત્રણ બબે ત્રણ દી એમ કંઈક ઉપરા ઉપર જ જવાનું હોય નોકરી ઉપર, તો એ નોકરી ઉપર જવાના છે અને મારે નોકરી ઉપર જવાનું છે. અને આજ તો ગામમાં છેલ્લું શ્રાદ્ધ છે તો મિતુલના પપ્પાને જમવાય જવાનું છે, તો એ જઈશે જમવા. મારે જવાનું છે પણ આ નોકરી છે એટલે કીધું મારે હું નહીં આવું, તમે જઈ આવજો. એટલે આજ મિતુલના પપ્પા જવાના જમવા અને આપણે નોકરી ઉપર જમી લઈશું, બીજું શું હોય, કેમ કે નોકરી નોકરી જ કહેવાય. ચાલો કાંઈ વાંધો નહીં, હવે આપણે ટાઈમ થઈ ગયો છે તો આપણે ટિફિન બાયણે કાઢ લઈ. ચાલો ટિફિન લઈ લઈ અને બધું તૈયાર કરી લઈ. ચાલો તો હવે આંગણવાડી જઈને જ મળશું. ચાલો તો જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. ચાલો તો આંગણવાડી ખોલી નાખીએ. આંગણવાડી ખોલી નાખ્યું છે. અને ચાલો બાળકો આવે ને તો આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ. ચાલો તો બારી બારી ખોલી નાખી. હજુ તો કામ એ જ છે, તો દાળ ભાત શાક બનાવવાના છે છોકરા હાટું. બગીચો આપણો સાફ સફાઈ એમ કરવાની છે, પણ એ તો પછી કરશું આપણે. એ તો દાળ ભાતનો વારો છે, દાળ ભાત શાક શીરો બધું બનાવવાનું છે છોકરા હાટું, એટલે થોડુંક વધારે કામ રહેશે. ચાલો તો પહેલાં થોડી સાફ સફાઈ કરી નાખીએ. ચાલો તો જો બધાય બાળકો આવી ગયા છે. આવી ગયા છો ને?
ચાલો, આમ તો સ્કૂલમાં તો બધે રજા છે, પણ અમારે રજા નથી. આજે બે ઓક્ટોબર છે એટલે આજ ગાંધી જયંતિ, ગાંધી જયંતિ છે હો છોકરા ભાઈ. શું છે? હા, આજે ગાંધી જયંતિ છે એટલે છોકરાને બધાને રજા છે, પણ અમારે નથી, એટલે અમારે જો નોકરી ચાલુ જ છે. હાલો તો હવે કામ કરવા માંડીએ. તો જો મસ્ત આપણો શીરો બનીને તૈયાર છે. જુઓ, છોકરાઓને શીરો આપવાનો છે તો શીરો આપી દે. શીરો ખાવો છે ને? જો કેવો દેકારો કરે કા છોકરાઓ, જો બધે આ જ હોય. હાલો તો છોકરાને આપણે ડીશો આપી દઈ. માહી, હાલે ડીશું. હાલો છોકરાને ડીશો આપી દઈ અને મસ્ત મસ્ત ગરમ નાસ્તો આપી દે શીરાના. શીરો બહુ ભાવે કા માહી? જો માહી શીરો બહુ ભાવે. ચાલો તો છોકરાને ડીશમાં શીરો આપી દઈ. ચાલો ચાલો તો બધાને શીરો આપી દીધો છે, આપી દીધો છે ને? ચાલો તો હાથ જોડીને આંખો બંધ કરો જોઈન. ચાલો આપણે પ્રાર્થના બોલવાની છે ને? સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ, ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો તો તમારો શીરો ઠરી ગયો હોય છે, તમે ખાવા માંડો હો. છોકરાઓને જો શીરો દઈ દે ને પછી પ્રાર્થના બોલાવે તો શીરો ઠરી જાય. ઊનો ઊનો ન ખવાય ને, ઊનો ઊનો ખાય તો શું થાય? બળી જાય. આ જીભ હોય ને બળી જાય, એટલે ઊનું ઊનું ન ખવાય. સારો, કાંઈ વાંધો નહીં, છોકરા શીરો ખાઈ લે, માંડો ખાવા હો. ચાલો તો જોતા હોય લેવા આવજો હો શીરો. આજે આંગણવાડીમાં ગાંધી જયંતિની ઉજવણી અને આઈ આઈસીડીએસની સ્થાપના દિવસ છે. તો જો વાલીઓ અને બાળકો આવી ગયા છે. અને અમારા નિર્મલભાઈને છે ને ગાંધી બાપુ બનાવ્યા છે. નિર્મલભાઈ ચશ્મા તો પહેરી લ્યો.
ચશ્મા પહેર લે. ફોનમાં મેલ દે એટલે બધા દર્શન તો કરે.
ચાલો તો આપણે નિર્મલભાઈને લાકડી આપી દઈ, મસ્ત લાકડી. જો આ ગાંધી બાપુ,
લાકડી બાકી રાખી સીધા શું સીધી રાખીને રખાય. ગાંધી બાપુ કઈ બાકી
ગાંધી બાપુ જો આમાં નિર્મલભાઈ છે ને ગાંધી બાપુ બન્યા છે. આજે ગાંધી જયંતિ છે.
ઓગણીસો પંચોતેરમાં સ્થાપના થઈ હતી.
હા, અને સ્થાપના દિવસ છે.
ફોનમાં મેલ દ્યો એટલે બધા જોવે.
તે આટલા નિર્મલને બનાવ્યો છે.
હા એમ.
નાના એને કહી કે જો આ ગાંધીજી બાપુ.
ચાલો તો ફરી જોડાઈ ગયા છીએ તમારી સાથે ને આપણે આવી ગયા છીએ આંગણવાડીથી ઘરે. કપડાં બપડા ચેન્જ કરી લીધા છે ને આપણે બેસી ગયા છીએ ચોખા અને ડાયર હમી. ડાયર તો થઈ ગઈ હતી કાલ, પણ ચોખા હમા નથી થયા, એટલે પછી ટાઈમ નહોતો મળ્યો, હાઈ પડી ગઈ હતી ડાયર હમી કરતાં કરતાં. તો કીધું હવે આ ચોખા હમા કરી નાખીએ એટલે ખીચડી ભેરવાઈ જાય, કેમ કે આપણે એક કામ લઈને બેઠા હોય પણ સામે બીજા કેટલાય કામ આવી જાય. ખાલી ડાયરેક્ટ હમી થઈ કોક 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 ગ્રાહક આવતા હતા તો આપણે થોડુંક આ કરીએ, થોડુંક એ કરીએ, થોડુંક આ કરીએ, થોડુંક એ કરીએ. તો જો હજી થઈ નથી આપણી ડાયર હમ, ડાયર તો હમી થઈ ગઈ, ચોખા હમા નથી થયા અને ખીચડી ફેરવવાની બાકી રહી ગઈ છે. તો ચાલો આપણે ખીચડી ફેરવી નાખીએ, મોટી ચોખા હમા કરવા જોઈશે. તો કાંઈ વિઘન ન આવી જાય તો કેમ કે કાલે ડાયર હમી કરીને તો ઘડીક ઊભી થાને વરી કરું, વરી ઊભી થાને વરી કરું, એવું થયું. તો માંડ ડાયર થઈ ચોખા તો એમનો પડ્યા રહે. કીધું હાલો હવે આ ચોખા ઉપાડી થઈ જાય. ચાલો ચાલો તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને મિતુલા પાપા પૂજા પાઠ કરે છે. મંદિરના પૂજા પાઠ થઈ ગયા છે અને આપણે બેસવાનું છે રાંધવા. હવે સંધ્યા ટાણું થઈ ગયું છે. જો કેટલા વાગી ગયા છે, પોણા સાત થવા આવ્યા છે અને રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. શાકના તો હજી કાંઈ નક્કી નથી, પણ હવે વિચારવું પડશે શેનું શાક કરવાનું છે. અને આ તો લાઇટ નહોતી, જો અત્યારે આવી જ વહી ગઈ હતી. તો આજ બુધવાર હતો તો આજ વહેલા હાર વહી જાય અને આજ વખતે મોડી ગઈ ને તો અત્યારે ઠેઠ આવી જતી. કપડાં પડ્યા વોશિંગ મશીનમાં સુકવવાના છે. હાલો તો પહેલાં કપડાં સૂકવી નાખીએ, પછી રસોઈનું કાંઈક વિચારી. મિતુલા પપ્પા દીવાબત્તી કરી નાખે, પછી કંઈક શાકનું ને એવું વિચારીએ શેનું શાક કરવાનું. રોજ ઉઠીને શાકના જ વાંધા પડે. હાલો મિતુલા પપ્પાને પૂછીને પછી શાક કંઈક બનાવી, પેલા કપડાનું કંઈક ફેંસો કરી નાખી. ચાલો તો આપણે જો કપડાં સૂકવી નાખ્યા છે. જો આપણે બનાવવાનું ડુંગળીનું ખાર્યું, કેમ કે રોજ ઉઠીને છે ને શાક કરવા, તો ડુંગળી આવી છે લીલી, તો આપણે લીલી ડુંગળીનું ખાર્યું કરી નાખીને ખીચડી બનાવી નાખી. એટલે પપ્પા કહે કે તું ડુંગળીને ખાર્યું કરી નાખ, તો કીધું હાલો ડુંગળીને ખાર્યું બનાવી નાખી. હમણાં અમને બનાવ્યું નથી અમે. લીલી ડુંગળી મસ્ત આવી છે, હવે લીલી ડુંગળીને એવું બધું ચાલુ થઈ જશે એટલે આપણે હાલ્યા રાખે. હાલો તો હવે લીલી ડુંગળીને ખારી ખીચડી બનાવી નાખીએ. ચાલો રાંધવા બેસી જાય આપણે. ચાલો તો જો અમારા ગામની લાઇટિંગ તમને બતાવું. નોરતાની જો લાઇટિંગ અમારા ઘર મોઢા આગળ ગોઠવી, બહુ મસ્ત શેરી શણગારી છે લાઇટિંગથી. તો ચાલો તમને એનો નજારો બતાવું, બહુ મસ્ત લાગે. આમ જો અહીંથી જ આમ મસ્ત દેખાય છે. જો ચાલો તમને બતાવું ઉપરથી, બહુ મસ્ત નજારો છે અમારા ઘર મોઢા આગળથી જ વાંય જ ગરબી થાય છે. એટલે આમ જુઓ લાઇટિંગ જોઈ લ્યો તમે, કેટલું મસ્ત શેરી છે શણગારી છે અમારા ગામમાં. જુઓ સામે ગેટ છે, ગેટેથી અંદર આવવાનું. જુઓ તમે, જો નજારો જોઈ લ્યો, કેટલું મસ્ત વ્યૂ આવે છે લાઇટિંગનો. જો સામે માંડવો છે માતાજીનો, ત્યાં છોકરીઓ ગરબે ગરબી રમશે. જો મસ્ત વ્યૂ આવે છે ને. જો આપણો સોરો મસ્ત કલર બલર થઈ ગયો છે અને જો મસ્ત વ્યૂ આવે છે. જો લાઇટિંગ તો એટલું મસ્ત કર્યું છે ને, મસ્ત વ્યૂ આવે છે લાઇટિંગનો. ચાલો તો મસ્ત તમે જોઈ લીધું, અમારે ઘર મોઢા આગળથી જ લાઇટ ગોઠવાનું ચાલુ થઈ ગયું છે. ડેલી ખોલીને ભેગો જ એકદમ મસ્ત આમ નજારો લાગે આપણને. આ જ્યાં સુધી ગરબી પૂરી નહીં થાય ને ત્યાં સુધી આમ બધું એકદમ મસ્ત જ લાગશે. ચાલો તો તમારા ગામમાં કેવી તૈયારી થઈ ગઈ મને કોમેન્ટમાં જણાવજો. અમારે તો આટલી મસ્ત તૈયારી થઈ ગઈ છે. કાલ તો નોરતા બેસી જાય છે. એટલે તમને આજ લાઇટનું બધું બતાવ્યું. તમારે આવી રીતે બધું અમારે તો ઘર મોઢા આગળ એકદમ આમ બહુ મસ્ત લાગે એમ. ચાલો કાંઈ વાંધો નહીં, આવું બધું છે અમારા ગામમાં. તો ચાલો હવે રાંધવા બેસી જાય. ચાલો તો જો વારું કરવા બેસી ગયા છીએ. ચાલ મિતુલના પપ્પા બેસી ગયા છે વારું કરવા.
ચાલો વારું કરવા.
જો ડુંગળીને ખાર્યું ને ખીચડી ને ભાખરી.
બધા આવી જાઓ.
હાલો બધા આવી જાવ વારું કરવા. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું કાલના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.